સરસ મજાના એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran પાંચ paryavaran swadhyay pothiમાં પાઠ નંબર જે પાંચ છે બીજ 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 એનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો શરૂઆત કરીએ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. જોઈએ પહેલો પ્રશ્ન, નીચે આપેલ ચિત્ર જોઈ તેની નીચે આપેલી પરિસ્થિતિનું વર્ણન લખો. તો પહેલું વર્ણન એવું છે, પરિસ્થિતિ એવી છે કે બીજ આપ્યું છે. સામાન્યતઃ આપણે વસ્તુ ઉગાડવી હોય તો એને હવા, પાણી, હવા, પાણી, સૂર્ય અને ગરમી એટલી વસ્તુ જોઈએ. એ પરિસ્થિતિમાં બીજનું ઉત્પાદન જે એનું અંકુરણ હોય એ થાય. તો જોઈએ પહેલી પરિસ્થિતિમાં શું છે? તો કે બીજ અહીંયા ઠેઠ ઉપર છે, એટલે એને હવા મળશે, સૂર્ય મળશે, ગરમી મળશે, પણ પાણી મળશે નહીં. બીજું છે કે અહીંયા બીજ છે તો એને પાણી મળશે પણ હવા મળશે નહીં. ઓકે, આમાં મળશે ને, હા, વચ્ચે છે, અડધું ઉપર અડધું નીચે એ રીતે છે. તો આમાં જો સૂર્યપ્રકાશ મળે, ગરમી આવે, હવા આવે અને પાણી મળશે. રેડી? ત્રીજી પરિસ્થિતિમાં શું છે? તો કે પાણી મળશે પણ ગરમી નહીં મળે, અને સૂર્યપ્રકાશ નહીં મળે અને હવા નહીં મળે. હવે જોઈએ શું કહેવા માગે છે, હકીકત જોઈએ આપણે. એ જ છે કે બીજું પરિસ્થિતિ એકમાં જોઈ લઈએ. પરિસ્થિતિ એકમાં બીજને હવા અને ગરમી મળે છે પરંતુ પાણી મળતું નથી, તેથી તેનું બીજ અંકુરિત થશે નહીં. હવે પરિસ્થિતિ બીજું છે એ શું કહેવા માગે છે? તો કે પરિસ્થિતિ બેમાં બીજને હવા, પાણી અને ગરમી બધું જ મળી રહેશે, તેથી તે બીજ ઝડપથી અંકુરિત થશે. ત્રીજું છે કે પરિસ્થિતિ ત્રણમાં બીજને પાણી મળી રહે પરંતુ ગરમી અને હવા મળતી નથી, તેથી તેનો વિકાસ અટકશે અને તે બીજ અંકુરિત થશે નહીં. હવે છે એકમમાં આપેલી કવિતાના આધારે નીચે આપેલા પ્રશ્નોના જવાબ ચોરસમાં લખો. જોઈએ પહેલો પ્રશ્ન છે, ભારતમાં મરચાં નીચેનામાંથી કયા દેશમાંથી આવેલા છે? તો દક્ષિણ આફ્રિકા સોરી દક્ષિણ અમેરિકાથી મરચાં આવેલા છે. બીજો જવાબ. પછી બીજો પ્રશ્ન, ભીંડા ભારતમાં કયા દેશમાંથી આવેલા છે? તો ભીંડા છે ને આફ્રિકામાંથી આવેલા છે. ત્રીજું છે, યુરોપમાંથી કઈ વસ્તુ ભારતમાં આવેલી છે? તો કોબી. ચોથું, ભારતમાંથી નીચેનામાંથી ભારતના આસામ રાજ્યનું શું છે? તો કે સા છે. અને સોયાબીનનું મૂળ વતન કયું છે? તો કે ચીન છે. મરચાં ક્યાંથી હતા? દક્ષિણ અમેરિકાથી. કુંભણિયા ખાવી ને દક્ષિણ અમેરિકાથી. ભીંડવા ક્યાંથી આવ્યો? તો કે આફ્રિકામાંથી આવ્યો. અને યુરોપમાંથી શું મળ્યું આપણને? કોબીજ. અને આપણું શું છે? તો કે છા. અને સોયાબીનનું મૂળ વતન છે ચીન.
હવે છે પાઠ્યપુસ્તકમાં આપેલા બટાટા, મરચાં સાયજી કાવ્યના આધારે તેમાં વર્ણવેલા બીજનું માગ્યા મુજબનું વર્ગીકરણ. તો ભારતના હોય એવા બીજ અને વિદેશના હોય એવા બીજ છે. તો ભારતમાં રીંગણા છે, વાલોળ, કેરી, બોર, પાલક, ધાણા, મૂળા, કારેલા, સંતરા, કેળા, પરવળ અને મેથી. સોયાબીન ક્યાંનું હતું? તો કે ચીનનું. પછી કોબીજ આપણને ક્યાંથી મળી? તો કે યુરોપમાંથી. પછી વટાણા વિદેશના છે, બટાટા પણ વિદેશ. મરચાં ક્યાંથી આપણને મળ્યા હતા? દક્ષિણ અમેરિકામાંથી. ભીંડો ક્યાંથી આવ્યો? આફ્રિકાથી. કોફી પણ ત્યાંથી. ટામેટા છે વિદેશનું, મગફળી પણ વિદેશની અને ગુવાર પણ વિદેશના. જોઈએ ચોથો પ્રશ્ન, નીચે દર્શાવેલ પ્રવૃત્તિ કરો અને તેમાં તેના અવલોકનનો કોષ્ટકમાં નોંધો. હવે જોઈએ, તમને મળી રહે તેવા ઘઉં, મગ, બાજરી, મકાઈ, કપાસ, ધાણા, ચણા, વાલ, રાઈ, જીરું, એરંડા કે અન્ય જે મળે તેના એક એક સારા બીજ એકઠા કરો. એટલે બીજ ભેગા કરવાના છે. બીજું શું કહે છે કે તમારા આંગણાની જમીનમાં કે કુંડામાં આ બીજને રોપવા માટે માટી પર પાણી રેડીને ભેજવાળી કરો. એટલે જમીનમાંથી પાણી રેડવાનું એટલે ભેજવાળી જમીન થઈ જાય, એટલે ભીની થઈ જાય. પછી તમે પસંદ કરેલી જગ્યાએ બીજ વાવવા માટે બીજની સંખ્યા મુજબના સરખી ઊંડાઈમાં ખાડા કરો. પછી કે તમારી પાસેના જુદા જુદા એક એક બીજને આ ખાડામાં મૂકી ઉપર માટી વાળી દો. પછી આ કુંડા કે ક્યારામાં રોજ નિયમિત પાણી આપો અને બીજના ઉગવાનું અવલોકન કરતા રહો. હવે જોઈએ, તમે એકઠા કરેલા બીજને નાનાથી મોટા ક્રમમાં જોઈએ તો રાઈ, તલ, બાજરી, ચોખા, મગ, અડદ, કપાસિયા, તુવેર, ચણા, રાજમા અને વાલ છે. હવે છે ઉપરની પ્રવૃત્તિઓ અવલોકનમાં નોંધો. વિગત અને અવલોકન છે. પેલું, બધા બીજ વાવ્યાની તારીખ તો કે દસ આઠ ચોવીસ. પછી સૌપ્રથમ ફણગો ફૂટ્યો હોય તે બીજનું નામ, એટલે આપણી ભાષામાં જે કોઠો બહાર કાઢ્યો હોય ને એવું, તો બાજરી અને મગ કોટો આપણે કહીએ ને એ રીતે. પછી પાંચ દિવસ પછી ફણગો ફૂટ્યો હોય તે બીજનું નામ. પાંચ દિવસ પછી જે આપણે કહીએ છીએ કોટો, એ જે પાંચ દિવસ હોય તે તુવેર અને કપાસી. ચોથું છે જે ઉગ્યા જ ન હોય એવા બીજ તો રાજમા અને ચોખા. પાંચમું, દસમા દિવસે જે છોડને વધારે પર્ણ આવ્યા હોય તે છોડનું નામ તો કે તુવેર ને મગ.
હવે છે પ્રશ્ન પાંચ. પ્રશ્ન ચારમાં તમે ઉપયોગમાં લીધેલ બીજનું નીચે મુજબનું વર્ગીકરણ. તો જોઈએ, એમાં છે ગોળ હોય એવા બીજ, ચપટા હોય એવા બીજ, લીસા હોય એવા બીજ અને ખરબચડા હોય એવા બીજ. તો જોઈએ, ગોળ હોય એવા બીજ બાજરી હોય, અડદ હોય, મગ હોય અને રાઈ હોય. ચપટા હોય એવા તલ અને વાલ હોય. લીસા હોય એવા બીજ અડદ, મગ, રાજમા અને ચોખા અને ખરબચડા હોય એવા કપાસિયા અને ચણા. છઠ્ઠો પ્રશ્ન છે, નીચે આપેલી વનસ્પતિઓનું માગ્યા મુજબ વર્ગીકરણ કરો. તો જોઈએ, કેળ, ચેરડી, દૂધી, જામફળ, રીંગણી, ચીંગોડા, ટીંડોળા, ચેતુર, કમળ, આંબો, લીમડો અને ગુલાબ. હવે છે પેલું કે બીજ વિના ઉગતી વનસ્પતિઓ અને બીજ દ્વારા ઉગતી વનસ્પતિઓ. એમાં પેલું છે ગુલાબ, કમળ, ચીંગોડા, કેળ અને શેરડી, એ જે બીજ વિના ઉગતી હોય એવી. અને બીજ એટલે બી હોય એના દ્વારા, તો જામફળ હોય, રીંગણી, ટીંડોળા, આંબો, લીમડો અને દૂધી છે. હવે છે નીચે આપેલા શબ્દોમાંથી બીજને ઉગવા માટે જરૂરી પરિબળો ફરતે વર્તુળ કરો. તો બીજને ઉગાડવું હોય બીને, તો એમાં જોઈએ જમીન જોઈએ, હવા જોઈએ, ગરમી જોઈએ, પાણી જોઈએ, માટી જોઈએ અને વરસાદ પણ જોઈએ. હવે પ્રશ્ન આઠ છે, નીચે આપેલા ચિત્રના આધારે તેની નીચે આપેલ જગ્યામાં પાંચ છ વાક્ય લખો. તો જોઈએ આપણે પેલું ચિત્ર છે, આ ચિત્ર અંકુરિત ચણાના બીજનું છે. બીજને અંકુરિત થવા માટે હવા, પાણી અને ગરમીની જરૂર પડે છે. બીજ અંકુરિત થયા પછી તે છોડમાં નિર્માણ પામશે, તે છોડ પર ચણાના બીજ આવશે. ચિત્ર બીજું છે, આ ચિત્ર કઠોળનું છે. આ બીજ અંકુરિત થયા બાદ તેમાં લીલા પાંદડા આવેલા છે. આપેલ ચિત્રમાં એક કરતાં વધારે બીજ અંકુરિત થયેલા છે. હવે જોઈએ પ્રશ્ન નવ છે, તમે જાણતા હોય તેવા હવા, પાણી અને પ્રાણીઓ દ્વારા ફેલાતા બીજના નામ લખો. તો હવા દ્વારા ફેલાતા બીજ છે કણજી અને આંકડો, પાણી દ્વારા ફેલાતા બીજ છે નાળિયેરી અને રજકો, અને પ્રાણીઓ દ્વારા ફેલાતા બીજ છે વડ, જામફળ, બાવળ. આ રીતે સરસ સરસ મજાનો જે પાઠ છે આપણો પાંચમો, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. હવે વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. મળીએ પાછા આપણે પાઠ નંબર છમાં. તો મળશું નવા વિડીયોમાં.